ગાઈસ, રાતના બાર વાગેલા હે. રાતના બાર વાગે આ છોકરું ઊભું થઈને આવી રીતે બારીમાં આખી રાત ઊંઘતું નહીં. બસ આવી રીતે ને આવી રીતે એની રાત જાય. આપણે તો મસ્ત રીતે રાતે ઊંઘી જઈએ, પણ મેં મસ્ત ઢોલડીમાં પેલી ખુરશીમાં મેં મસ્ત બ્લેન્કેટ રાખ્યું હ અને પાથરીને કમ્પ્લેટ આપ્યો, પણ એ ઊંઘવાનું નોમ નહીં. અને આ જુઓ છો, મારા પલંગ ઉપર ચડી અને બારીમાં ચેક કરે હ, કોણ આવે કોણ જાય હ. રાતે રાતના બાર વાગેલા હે, બાર ન અઠ્યાવીસ મિનિટ રાતની થયેલી હ. અચાનક મારી વોક ઉઘડી, મેં કીધું આ શું હ? જુઓ કેટલી વફાદારી કરે, જુઓ. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કાંઈ જુઓ, બસ હવે ઉઠીને ચા પોણી કર્યું, નાસ્તો કર્યો. આચલ બીમાર થઈ ગઈ તે થોડા સમાચાર પૂછે. આચલનો ઘેર તાવ આવી ગયો. હાલ માનસીનો ફોન આવ્યો, આચલનો તાવ વધારે આવ્યો હો તે થોડું ટેન્શન આવી ગયું. હોય આવીને આચલનો પાછો ત્યાં તાવ આવ્યો ને એવું બધું. બીટુ નાવા બે હશે, બીટુ નાવા જાય ને ટાઈસી શી કચો જઈ. બીમાર થઈ ગયો ને એટલે ચોય બહાર નીકળવું એ નહીં ગમતું નહીં. મમ્મીને ઘેર જવું હોય મારે તે એ જ અવરાતું નહીં. એમ થાય કે થોડું શરીર હરખું થાય તો કોક તને મેલીને જવું, તું તારું વચ્ચે કરજે હું જઈ આવું. પણ જવું છે રીતે આ એ તો તું જોઉં તો એવું થઈ ગયું ને, મને તો માથું ને બાથું દુખાય ને ગમતું જ નહીં કશું. મને નહીં લાગતું કે આ છોકરો મન હોય રહેવા દે, ગમે તે કરીને લઈ જાય કણ પાછી. આવા ના તાવ આવ્યો ને ઓમ થયું ને ઓમ થયું ને એવું થાય એટલે પછી આપણું મન હોય ના બે, એમ થાય કે લાય ત્યાં જતો રહીએ ઘેર જ, પાછો અમદાવાદ જ, એવું થાય. થોડા દાડા સુખ શાંતિ રહેવું હોય પણ મન નહીં લાગતું રહેવા મળે. બ્લોગમાં બન્યા રહેજો આગળ આગળ, જોઈએ આજનો દિવસ કેવો જાય. હ
હમોથી ગળામાંથી. હા, બોલ.
હું કે હે રીએ આચલ ને હું થયું?
કોઈ નહીં, મોદી પડી.
ના ના, હું આ ગળામાંથી?
એ તો પેલું સ્ફુટમમાં એ તો થોડું આવો ગળું સોલાય સોલાય.
લોહી આવ્યું?
નહીં, લોહી આવ્યું.
આ મમ્મી એ તો આ ખબર કને પૂર્યા ફોન કરે તો આચલ મોદી કરી, નકર હું તો કરવાનો જ ના.
એમ નહીં, લોહી આવ્યું એના?
અને નહીં આવ્યું.
તાણ હું તું કે સિમ્ટમ્સ ઓમ તેમ.
હું બોલી તાણ હાલ હું બોલી?
એ તો ગળું સોલાય હોય ને એવું કે હ.
ઓહો, શરદી થઈ હે ને બહુ એટલે.
દુખાય શરદીનું.
બધા બધા નાખી દીધું ને બધા દેજો. માની પૂજા એ આટલું યાર.
આ તો પોણી આટલું ઉકળા બાપ,
हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता।
બંધ કરો ગેસ.
આમાં લાઈટો નહીં, સોરી.
એવું
હાલે મને બંધ કર.
તને આની શરમ આવે, પણ કાલ તમે આવી જશો આ રહ્યું બ્લોગમાં બધું. હેડ હું મારા મમરા વઘારે,
उठा ले रे देवा।
મસ્ત મમરા વઘાર્યા સરસ બીટુ માટે.
બિંદે કોઈ હંકાર કીધું બોલ.
અરે બીન બેગ ઉપર તો કપડો પડે, કઈ પડે નહીં.
હાલ આ હોય તું તેરી હોય રમતી હતી એટલે.
વિડીયો કોલમાં બીટુ વાત કરે. હ જો બટાકાની કાતરી તળીને રાખી, પાપડ તળ્યા થોડા, તો બધું તળી તળીને ડબ્બામાં ભરી દીધું.
એના બેલ હતી, એના બેલ,
જો પાપડે તળીને રાખ્યા.
એના બેલ હતી આ તો એના બેલ હતી.
અલી દીદી. બોલ છ વાગે.
હશે
કાઢી લેજો બીજું હવે જતું રહેવાનું.
બીટુ સિદ્ધપુર આવીને પટલી થઈ જવાની હે. ઊંધા ને હમા ચમ મોટા મારે, સીધે સીધા મોટા મારે.
એ બાજુ.
જો બીટુ માટે લાયા અમે એક્સરસાઇઝ કરવા માટે ને બીટુ મજા આવે ને.
હમ
હું એ કરું હો પછી એ પડી પેલું
આવો વિડીયો કટ કરી દેજે.
ઓને કોક કરવું પડે. ના એવું કોઈ ના હોય, કોક કરવું પડે ઓને.
આ તું શું કરવા નિકાલ દીધું? આ જમ ભરાયેલું એમને એમ રાખ્યું હતો.
કશું નહીં ભરાવાનું. જો આ રહ્યું ને ઓમાં ભરાયેલું હતું, પણ એ આ રહ્યું ને એ આમ ભરાયેલું હતું ખાલી
તને બહુ ખોલવાનું ને એવું બધું બહુ શોખ. આ જો હવે અંદર જશે નહીં.
ભરાઈ દે ને એવી રીતે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કોટો શિખર બંધ ખબર નહીં. આ પાવર હતો અંદર, પણ પાવર મેં કાઢી નાખ્યો હો. પછી પાવર આપણે લગાવીને ચેક કરીશું. તો ગાઈસ જુઓ, નહીં ધોઈને તૈયાર થઈ જઈશું હું. અને દાળ બફાઈ જઈ હ, મગની દાળ, ફોતરાવાળી દાળ બનાવવાની. મરચું મસાલા બધા ઓમો કર્યા, તૈયાર કરી દીધી દાળ. બસ હવે દાળ વઘાર દઈએ. વઘાર આવી ગયો હ. મોટો રોટલો બનાવવા જઈને તે રોટલો આખો બગડ્યો.
આટલી દાળ તો મારા ને બીટુને ઘણી ઘણી થઈ ગઈ. ઉપર નાખી દઈશું ધોણા. ટોમેટું નહોતું ને ડુંગળી એ નહીં, પણ શાક નહીં, ઓછું શાક ભાવે. એના કરતાં આ હે ને મજા આવે દાળનો બાજરીનો રોટલો ખાવાની. મિક્સ દાળ હોય, અડદની દાળ હોય. અમારા ઘરમાં તો ખાસ કરીને તમને શું જોવા મળશે ખબર હે? બસ આવી રીતે દાળ અને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા, આવું જ. તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. અને મને અમે આ દાળો વધારે ચમ ખાઈએ ખબર? કે અત્યારે જો શાક સારો આવતો નહીં, બરાબર? બધો આપણે મોટી સિટીઓમાં રહેતા હોય ને, એટલે કેવા પોણીમાં પકવેલો હોય, કેવા પોણીમાં ના પકવેલો હોય, બરાબર? એટલે કોઈ ખેતરમાં કોઈ બોરનો પોણી ને એવું કોઈ પોણી સારું આવતું નહીં, એટલે શાકમાં કોઈ મીઠાશ રહી નહીં. ગમે તેનું તમે શાક બનાવો પણ તમને પહેલાં જેવું કોઈ શાકમાં તમને કોઈ કોઈ શાકમાં તમને સ્વાદ લાગે ને તો મને કહેવાનું. એકે શાકમાં તમને સ્વાદ નહીં લાગે. જે પહેલાં ગામડામાં જે શાકભાજી હતો, જો ડેટી રવૈયો હતો, ફુલાવર હતું, કોબીજ હતી, આ બધી જે મીઠાશ હતી ને એ અત્યારે શાકમાં બિલકુલ મીઠાશ રહી નહીં. એટલે કમસે કમ એના કરતાં એવો દવાવાળો ને હાન તેન આવો બધો શાક ગટરના પાણીનો પકવેલો ને આન તેન એવું બધું ખાવું એના કરતાં તો હું તો કહું બેસ્ટ હ કે કઢી મસ્ત સાસની કઢી બનાવો, પછી અડદની દાળ બનાવો, તુવેરની દાળ બનાવો, પછી ચણાની બનાવો, મગની આરી ફોતરાવાળી બનાવો, મિક્સ દાળ બનાવો. આવી બધી અમારા ઘરમાં અલગ અલગ દાળ હોય. અને મારા ને બીટુને બેને જુઓ બાજરીનો રોટલો તો બાંધેલો જ છે. કે તમને ખબર હું બધા લોટ ભેગા કરીને જે રોટલો બનાવવું એ જારનો એક કિલો જારનો લોટ હોય, મોય બે કિલો જેવો કિલો જેવો બાજરીનો લોટ હોય ને મોય ચપટી થોડો ચણાનો લોટ નાખી દેવાનો, એટલે તમારે હે ને સારું રહે એમ. તો આવો જ રોટલો અમે મૂન બીટુ બે ખાઈએ. જો મારે એટલો બધો વજન વધતો નહીં, બરાબર? અને શરીર પણ તંદુરસ્ત રહે. એટલે હું તો કહું ને, આ તો હવ હવની માન્યતાઓ જુદી, પણ મારો કહેવાનો મતલબ કે એક થાય, મારી વાત ખોટી લાગી હોય તો તમે મને કોમેન્ટમાં કહેજો કે હું જે આ વાત કહેવા જઈ રહી તમને કે આપણે દાળો બનાવીને ખાઈએ તો દાળ તો સારી જ હોય છે ને. એવા શાક બનાવવા કરતાં દાળ સારી હોય છે એમ કહેવાનો મતલબ. એટલે અમે ખાસ કરીને અમારા ઘરમાં દાળ જ બનતી હોય. તમે જોજો રાજસ્થાનમાં ખાસ કરીને બધો જે રાજસ્થાન હશે ને, રાજસ્થાનથી રહેવા આવ્યા હશે ને, એ આપણા ગુજરાતીઓમાં શાક વધારે બનતું છે, પણ રાજસ્થાનમાં તો ખાસ કરીને દાળ જ હશે.
તમારે જોવાનું, બપોરે એક ટાઈમ દાળ હશે ને સાંજે કોક ગમે તે ગમે તે ભાખરી શાક એવું કોક કરે. ને આપણો તો કેવું, દાળ ભાત બનાવ્યો હોય ને તો એ બાજુમાં શાક તો હોય જ ગમે તે. આપણા ગુજરાતીઓનો શાક વધારે ખવાતું હોય. અને રાજસ્થાનમાં હે ને, તમે જોજો, રાજસ્થાનમાં બધાનો એક ટાઈમ તો દાળ બને, દાળ રોટલો કે રોટલી કે ભાખરી જેના જોડે ભાવતી હોય, પણ એક ટાઈમ તો એમને બપોરે તો દાળ હોય જ. એટલે એવું હ. અને અમે દાળ ફ્રાય બનાવીએ ને તો જ અંદર ભાત થોડા મૂકવાના, ને કો તો પછી દાળ ભાત બનાવીએ ને તુવેરની દાળ જોડે તો જ અમે ભાત મૂકીએ, નકર અમારે ખાસ કરીને ભાત ઓછા અમારા ઘરમાં, એવું બધું હોય હ. એટલે કાંઈ જુઓ, રોટલો મારો કેવો થઈ ગયો, કારણ કે મેં ફિલ્ટર કરેલું હોય ને એટલે તમને એવું લાગશે. હમણાં હું તમને બતાવું, કારણ કે શું થયું ખબર, રોટલો મોટો બનાવવા જઈને મેં કીધું એક રોટલો મોટો બનાવું અને એક માપનો કાયમ બનાવું ને એવો, તે મોટો વધારે મોટો રોટલો બનાવવા જઈને તે તવીને એની પડી ને તે રોટલો બગડ્યો થોડો, કોરે મોરથી કાચો રહ્યો, ઉખડ્યો ના, અને કલર આખો અલગ લાગે. મેં ફિલ્ટર કરેલું હોય ને એના કારણથી કલર અલગ લાગે. હા, તો આવું બધું હોય ગાઈસ. હું તો એટલું જ કહું કે આપણે જો અત્યારે આવી રીતે ખાવામાં કંટ્રોલ નહીં કરીએ ને તો પછી ગમે એમ આપણે દવાઓ બવાઓ બધું લે જઈએ, ગોળીઓ ને દવાઓ ને આ ને તે. મારી ઉંમરનો ઘણી ખરી ખરી લેડીઝો, મારે જુઓ, મારે પિસ્તાલીસમું વરસ બેઠું ને, પણ મારે એક પણ દવા ચાલુ નહીં અત્યારે હાલ. શરીરમાં એક પણ કોઈ ગોળી ચાલુ નહીં કે કોઈ દવા ચાલુ નહીં, બરાબર? તો મારા જેટલી ઉંમરનો ને ઘણો ખરોનો બધી દવાઓ ચાલુ થઈ જ જઈ હોય, પણ મારે હું જો વજને માપનો રાખું, પછી દવાઓ એ કોઈ ખાસ કરીને મારે એક કે દવા, મારા આ પેલી પેટની તકલીફ, મારા હું તો કહું પહેલાંથી મારે એક પેટની તકલીફ થઈ જઈ ને એ મેં પહેલાંથી કાળજી ના લીધી ને એટલે મારા કબજિયાતની થઈ.
ખાલી થોડો હોયથી તૂટ્યો, બહુ મોટો બનાવવા જઈને એટલે. આમ તો મસ્ત કડક થયો. આમાં હું થયું તું ખબર, પહેલાં મારે તવી રહી ને એ ગરમ થઈ નથી, ડાયરેક્ટ મેં બનાવ્યું ને એટલે થોડો પ્રોબ્લેમ થયો. હા, મસ્ત થઈ ગયું. તવી ગરમ થયા વગર ના કરે. દાળ બની જઈ તૈયાર.
તો ગાઈસ, આજે તો બપોર પછી કેવું થયું, કોઈ વિડીયો શૂટ નહીં કર્યો. એનું કારણ હતું કે જવું તું મમ્મીના ઘેર, તો મેં કીધું મસ્ત વિડીયો ત્યાં શૂટ કરીશું અને કીધું મમ્મીનું ઘર બતાવું, બરાબર. પછી કેવું થયું કે બીટુને વાંચવા માટે લઈને આવ્યું હોય કે એટલે મેન બીટુને વાંચવાનું ને એવું બધું હતું. એટલે મેં કીધું તાણ હવે વાંચવાનું હોય ને ટાઈસીને જો રિક્ષા કરીને અહીંથી જઉં તો.
નહીં મેળાવે. ગાડીમાં જો ગાડી લઈને કોઈ આવે એવું, ગાડી તો ઘર આગળ પડી હ, પણ ગાડીમાં મારા હંગાત કોઈ આવે એવું હતું નહીં. કોઈ છોકરો એવો હતો નહીં કે ગાડીમાં આપણા હંગાત આવે કે ગાડી ચલાવી લે, કે કોઈ એવું વ્યક્તિ હતું નહીં કે ગાડી ચલાવી લેવું. એટલે મેં કીધું હવે તાણ ચાલશે મેં કીધું. તો બપોરે જે વિડીયો શૂટ કર્યો કર્યો, એના પછી કોઈ કર્યો નહીં. અને ટાઈસુના પ્રોબ્લેમથી મેં કીધું ટાઈસુને હંગાત તે નહીં લઈ જઈએ, કોઈ મૂકીને જાઉં તો બસ. મમ્મી બાપડી કહેતી હતી કે હું સંભારિયા બનાવું તો કે તું આય અને બીટુ માટે લઈ જજે એવું હોય તો. તો મેં કીધું બીટુને મૂકીને જવું કે લઈ જવી કે એવું બધું હતું. પછી ના જઈ, કીધું ચાલશે, એના કરતાં એક કોમ કરો, તૈયાર તો થયેલી જ છું, તો મેં કીધું તાણ મસ્ત મસ્ત રીલ્સ બનાવી દઈએ થોડી બે ચાર, જાતે ને જાતે બનાવવાની હતી. એક હાથે મોબાઈલ પકડું ને એક હાથે રીલ્સ બનાવું, આવું બધું. અને આપણને કેવું, મને કેવું ખબર, છોકરો જેવું એટલું બધું ફાવે નહીં રીલ્સ બનાવતા. છોકરોને તો ટાઈમ ગોઠવું ને આ ને તે બધું એટલું બધું એડિટિંગ અંદર કરે ને મને એટલું બધું નહીં ફાવતું, મને થોડું થોડું જ ફાવે. એટલે આવું બધું હતું. એટલે પછી કોઈ વિડીયો શૂટ નહીં કર્યો. તો આપણે કાલે બધા વિડીયો શૂટ કરીશું. વિચાર હે મમ્મીને ઘેર જવાનો, મમ્મીનું ઘર બતાવું એ બધું હોય. અને આપણે મારા બ્લોગ સાથે સાથે એક એક જે મેં રીલ્સ બનાવી છે એ તમારા બધાના મનોરંજન માટે. સાચું કહું, મને તો કોઈ એવો એટલો બધો આ તૈયાર થવાનો શોખ ખરો, પણ અમુક ગીતો ઉપર હે ને મને કોઈ ઇન્ટરેસ્ટ નહીં હોતો બનાવવાનો. પણ મને એમ થાય કે હેડ બીજોને મને નહીં ગમતું, પણ હોમાં કોઈ બીજા વ્યક્તિને ગમતું હોય તો, એટલે બીજો માટે અમુક અમુકના જેના જીવનમાં જીવન લગતું કોઈ બી આવતું હોય તો હું એ રીતે એવું વિચારીને મેં બનાવી હ રીલ્સો. તો એક એક રીલ્સ અપલોડ કરતી રહી. તો આ તો આજનો વ્લોગ, આપણે મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ. અને હા, હું ભૂલી જઈ, લાઈવ આજે હું ચાર વાગ્યા પછી લાઈવ થવાની કોશિશ કરી. મેં કીધું ના, ચાર વાગ્યા પછીનો ટાઈમ હતો, કોઈ એક્ઝેક્ટ ટાઈમની ખબર નહીં, પછીનો જ ટાઈમ હતો, પણ કેટલા વાગ્યા હતા, પાંચ વાગ્યા હતા કે એવું કોઈક હતું. પછી કોઈ આવ્યું નહીં લાઈવમાં. મને ખબર હતી કોઈ અત્યારે ફ્રી નહીં હોય, એટલે કોઈ આવ્યું નહીં. પછી હું તો લાઈવમાંથી બહાર નીકળી જઈને લાઈવે મેં શેર ના કર્યું. એટલે જોઉં હું હવે કે દસ વાગે જેવું લાઈવ થવું કે ના થવું, કે થોડું નેટ ઓછું આવે ને એટલે એમ થાય કે નેટ ચોટી ચોટીને આવશે અને મજા નહીં આવે. તો એ જોવું પાંચ પાંચ દસ દસ મિનિટ માટે વિચાર હ લાઈવ થવાનો. આજે દસ તારીખ, એટલે આ બધો મારો બ્લોગ આવશે કાલ, એટલે તમને એવું લાગે કે આજે કીધું છે, ના, પણ આજે આ દસ તારીખ હ અને રાતનો ટાઈમ હ, તો આજે રાતના દસ વાગે કહું. હર Mahadev.
Goodbye.